તો હાલો દોસ્તો, સ્વાગત છે તમારો મારી YouTube channel JRB only મોજમાં. આજે આપણે તમારા માટે સ્પેશિયલ વિડીયો લઈને આવ્યા છીએ. આપણે લાવ્યા છીએ ડીઝલ બુલેટ. તમે જોઈ શકો છો, કમ્પ્લીટલી જનરલ મોડી મોડિફાય કરેલી, કમ્પ્લીટલી ફૂલી લોડેડ ગાડી છે. તમે જોઈ શકો છો આપણી પાછળ. તમને આ આનો ફૂલ આપણે રિવ્યુ આપશું, તમે જો આગળ વિડીયોમાં જોતા રહેજો. અને તમારો કાંઈ પણ આનો કોન્ટેક્ટ કરવો હોય તો તમને ડિસ્ક્રિપ્શનમાં નંબર મળી જશે. ચાલો, તમને આખી ગાડી દેખાડું. જોઈ શકો છો, કમ્પ્લીટલી ફૂલી લોડેડ ગાડી છે. ડીઝલ બુલેટ છે આ, પેટ્રોલ બુલેટ નથી, ડીઝલ બુલેટ છે. અને પેટ્રોલ બુલેટનો ફૂલ્લી લોડેડ, ફૂલ્લી લુક આપેલો છે પેટ્રોલ બુલેટનો. તમે જોઈ શકો છો, કમ્પ્લીટલી ગાડી બનાવેલી છે, જનરલ મોડિફાય કરેલી ગાડી છે, ડીઝલ બુલેટ છે. ઓગણીસો ને અઠ્ઠાણુંનું મોડેલ છે. તમે જોઈ શકો છો, કમ્પ્લીટલી ફૂલ્લી લોડેડ ગાડી છે. જોઈ શકો છો તમે, આખી ગાડી મોડિફાઈ કરેલી છે. તમે જોઈ શકો છો, કમ્પ્લીટલી એન્જિનથી માંડીને ટાયર, મેગવ્હીલ, વાયરિંગ સાથે કમ્પ્લીટલી ફૂલ્લી ફૂલ્લી લોડેડ ગાડી છે. બધું જ નવું છે. તમને આમાં કાંઈ પણ વસ્તુ જોવા નહીં મળે જૂની. બધી કમ્પ્લીટલી આખી નવી જ ગાડી બનાવેલી છે. તમે જોઈ શકો છો. અને તમે રસ્તામાં લઈને નીકળો તો કોઈ લાગે નહીં કે આ ડીઝલ બુલેટ છે, પેટ્રોલ બુલેટનો જ લુક આપેલો છે. તમે જોઈ શકો છો, કમ્પ્લીટલી ફૂલ્લી લોડેડ ગાડી છે. જોઈ શકો છો તમે, ડીઝલ બુલેટ છે આ, પેટ્રોલ બુલેટ નથી. કમ્પ્લીટલી જનરલી મોડિફાઈ કરેલું છે. તમે જોઈ શકો છો, મીટર પણ તમે જોઈ શકો છો, જીરો જીરો જોઈ શકો છો તમે. કમ્પ્લીટલી હજી નવી બનાવેલી છે અને એનો તમે નંબર જોઈ શકો છો. તો જો લોકલ પાસિંગ જોઈએ તો પણ છે, જીજે ફોરમાં છે. તમે જોઈ શકો છો, આપણે ભાવનગર જિલ્લાના કોઈ પણ હોય ને જો લેવી હોય તો જીજે ફોરમાં ગાડી છે અને સો નંબર છે એકસો બત્રીસ નંબર. તમે જોઈ શકો છો તમે, કમ્પ્લીટલી ફૂલ્લી લોડેડ ગાડી છે. જુઓ તમે, તો જોઈ શકો તમે મારી પાછળ આ ગાડી completely fully loaded, general modify કરેલી ગાડી છે, જીજે ફોરમાં છે અને એકસો ને બત્રીસ નંબરની ગાડી છે. તમે જોઈ શકો છો. કાંઈ પણ તમારે આની જાણકારી લેવી તો આની તમને ડિટેલ તમને ડિસ્ક્રિપ્શનમાં તમને આનો નંબર મળી જશે. તમે કાંઈ પણ જાણકારી લઈ લઈ જોઈ શકો લઈ શકો છો જાણકારી. અને જો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો, મળશું નેક્સ્ટ વિડીયોમાં.
Thinking in my past, thinking in my dreams. I miss a girl I was young and dreamy. I grew up so fast, and I don't believe that I'm not fine, and I don't believe. Thinking in my past, thinking in my dreams, thinking in my past, thinking in my past, thinking in my dreams.